મહામાસના વદ પક્ષની ચતુર્થી તિથિ એટલે સંકષ્ટી ચતુર્થી, જેને દ્વિજપ્રિય સંકષ્ટી ચતુર્થી પણ કહેવાય છે. આજે જાણીશું વ્રત કથા, ઉપાય, મુહૂર્ત અને ચંદ્ર દર્શનનો સમય પણ. આપને અમારો જો આ વિડીયો પસંદ આવે તો લાઈક કરશો, શેર કરશો અને સબસ્ક્રાઇબ કરશો, જેથી કરીને સત્સંગ કથાના વિડીયો આપના સુધી પહોંચી શકે. અને તમે જો આપ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરી લેશો, જેથી નવા વિડીયોની માહિતી આપના સુધી પહોંચી શકે. ગજાનન ગણપતિની જય. રિદ્ધિ સિદ્ધિના દાતા ગણેશજી, સંતોષ પ્રદાન કરનારા સર્વપ્રથમ પૂજનીય બાપા ગણપતિની જય. સુદ પક્ષની હોય કે વદ પક્ષની ચતુર્થી, આ બંને તિથિના સ્વામી છે ભગવાન શ્રી ગણેશ. વદ પક્ષની ચતુર્થીને સંકષ્ટી ચતુર્થી કહે છે. સુદ પક્ષમાં આવતી ચતુર્થીને વિનાયક ચતુર્થી કહે છે. આ બંને ચતુર્થીનું મહત્વ છે. સંકષ્ટી ચતુર્થીનું ભક્તો વ્રત કરે છે. ભગવાન શ્રી ગણેશજીનું પૂજન કરવામાં આવે છે, જેનાથી દુઃખ દરિદ્રતા દૂર થાય. ભગવાન ગણેશની કૃપાથી સુખ સૌભાગ્યની પ્રાપ્તિ થાય, સંતાન સુખની પ્રાપ્તિ થાય. મહામાસના વદ પક્ષની ચતુર્થીને દ્વિજપ્રિય સંકષ્ટ ચતુર્થી કહેવામાં આવે છે. બુદ્ધિ, વિદ્યા અને જ્ઞાનના દાતા છે સર્વપ્રથમ પૂજનીય શ્રી ગણેશ, અને આ વ્રત તેમને સમર્પિત છે. આજના દિવસે વ્રત, ઉપવાસ, મંત્ર જાપ, પૂજા અર્ચના કરવામાં આવે છે, જેથી દરેક સાધકોની મનોકામના પૂર્ણ થાય, જીવનમાં આનંદ ઉલ્લાસ આવે. અને હવે જાણી લઈએ સંકષ્ટી ચતુર્થીના મુહૂર્ત વિશે અને ચંદ્ર દર્શનનો સમય પણ શું છે. મહામાસના ચતુર્થી તિથિનો પ્રારંભ થાય છે 5 ફેબ્રુઆરી ગુરુવારના સવારે 12:09 શરૂ થાય છે અને સંકષ્ટી ચતુર્થી સમાપ્ત થાય છે 6 ફેબ્રુઆરી શુક્રવારના 12:22. ઉદય તિથિ મુજબ દ્વિજપ્રિય સંકષ્ટી ચતુર્થીનું વ્રત 5 ફેબ્રુઆરી ગુરુવારના રાખવામાં આવશે. અને હવે જાણી લઈએ ચંદ્ર દર્શનનો સમય. 5 ફેબ્રુઆરી ગુરુવારના રાત્રે 9:35 ચંદ્રોદય થશે. આ દિવસે ચંદ્રદેવનું દર્શન, ધ્યાન, મંત્ર જાપ કરવાથી ભગવાન શ્રી ગણેશની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. માટે આજે ચંદ્ર દર્શન અવશ્ય કરાય છે અને ત્યારબાદ જ આ વ્રત પૂર્ણ થાય છે. અને હવે જાણી લઈએ ભગવાન શ્રી ગણેશના વ્રતની પૂજા વિધિ વિશે. જેઓ આ વ્રત કરે છે અથવા તો જેઓ વ્રત નથી કરતા તેઓ પણ પૂજા અવશ્ય કરી શકે છે. આજની શુભ તિથિએ આપણા ઘરના મંદિરમાં ગણેશજી બિરાજમાન છે અને ન હોય તો સોપારી કે પૈસો પણ ચાલે. ભગવાન ગણેશ છે જલ્દી જ પ્રસન્ન થઈ જનારા દેવ છે. ભગવાન ગણેશ જે આદિદેવ કહેવાય છે. ચતુર્થીના દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન આદિથી પરવારી શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા, ભગવાન ગણેશની મૂર્તિ કે ફોટાની સામે ઘરના મંદિરમાં જે બિરાજમાન હોય તેની સુંદર રીતે સાફ સફાઈ કરવી. જો મૂર્તિ હોય તો સ્નાન કરાવવું પડે છે. ગંગાજળ અથવા તો શુદ્ધ જળ પંચામૃતથી જળથી સ્નાન કરાવવું.
ભગવાન ગણેશને શૃંગાર આદિ ધરાવાય છે. ધૂપ, દીપ, નૈવેદ્યમાં લાડુ ધરાવાય છે. ગળ્યું કોઈ પણ મીઠાઈ ચાલે અને દુર્વા પ્રભુને અત્યંત પ્રિય છે. આજના દિવસે 5 કે 11 દુર્વાની ગાંઠ લઈ લાલ વસ્ત્રમાં લપેટીને ભગવાન શ્રી ગણેશજીને અર્પિત કરવામાં આવે તો જાતકની સમસ્યા દૂર થાય છે. ભગવાન શ્રી ગણેશને સિંદૂર અર્પિત કરાય છે. પ્રભુને તિલકમાં પણ સિંદૂરનો જ ઉપયોગ કરવો અથવા તો લાલ કંકુ પણ ચાલે. લાલ પુષ્પ ચડાવવા અને ગણેશ મંત્રનો જાપ કરી શકાય. સંકટનાશક ગણેશ સ્ત્રોતનો પાઠ પણ કરી શકાય. આપણે જ્યારે સવારે પૂજન કરીએ છીએ, વ્રત કરીએ છીએ, ત્યારે જ સંકલ્પ કરવામાં આવે છે. આ વ્રતમાં ઉપવાસ થઈ શકે છે અને એક ટાઈમ ભોજન પણ લઈ શકાય. અને આ એક સમયે ભોજન લેવા માંગતા હોય તો રાત્રે જ એક સમયે ભોજન લે, જ્યારે ચંદ્ર દર્શન થઈ જાય ત્યારબાદ જ ભગવાન શ્રી ગણેશજીનું આ વ્રત સંપન્ન થાય છે, પૂરું થાય છે. આજના દિવસે વ્રત કથા ભગવાન શ્રી ગણેશજીના મહિમાની અવશ્ય સાંભળવી જોઈએ. સંકષ્ટી ચતુર્થીના દિવસે ગરીબ જરૂરિયાતમંદને વસ્ત્ર, અન્ન, ધન આદિનું દાન કરવું શ્રેષ્ઠ મનાય છે. મનોકામના પૂર્ણ થાય છે. જીવનમાં શાંતિ સુખ માટે દ્વિજપ્રિય સંકષ્ટ ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશજીની ચાંદીની પ્રતિમા સ્થાપિત કરી શકાય છે અને આ રીતે ભગવાન ગણેશજીનું પૂજન કરવાનું હોય છે, જેથી જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સંપન્નતા પ્રાપ્ત થાય. અને હવે સાંભળી લઈએ વ્રતકથા. હરિશ્ચંદ્ર નામના એક મહાન રાજા થઈ ગયા, જે રાજા સત્યવાદી હતા. તે સમયે સતયુગ ચાલતું હતું. રાજા દયાળુ, ધાર્મિક અને નીતિપરાયણ હતા. પ્રજાનું પુત્રવત પાલન કરતા હતા. આ રાજા સત્યવાદી વિદ્વાન બ્રાહ્મણોના પણ પરમ ભક્ત હતા. તેમના રાજ્યમાં અધર્મનું તો નામ સુદ્ધા પણ ન હતું. લોકો નિશ્ચિત બનીને ઉઘાડા બારણે સૂતા, કોઈ બીમાર પડતું નહીં, કોઈનું અકાળે મૃત્યુ ન થતું. અર્થાત તેમના રાજ્યમાં લોકો ધાર્મિક સેવાભાવી, રોગમુક્ત અને દીર્ઘાયુ હતા. તેમના રાજ્યમાં એક ઋષિ શર્મા નામના બ્રાહ્મણ રહેતા હતા. તે મહાન તપસ્વી, વિદ્વાન, સત્યપ્રિય ભક્ત હતા. એક પુત્રને પ્રાપ્ત કર્યા પછી તેનું આયુષ્ય પૂરું થતું હોવાથી તેઓ મરણ પામ્યા. પુત્રનું પાલન પોષણ કરનારની જવાબદારી સર્વે તેમના પત્નીના માથે અર્થાત માના માથે આવી. ત્યારે બ્રાહ્મણી ગામમાંથી ભિક્ષા માગી લાવે અને ઘર ચલાવે. એકવાર તે બ્રાહ્મણીએ સંકષ્ટ ચતુર્થીનું વ્રત કર્યું. બ્રાહ્મણી ગાયના છાણમાંથી ગણપતિ બનાવતા અને દરરોજ તેની પૂજા અર્ચના કરતા. ભિક્ષા માગીને લાવે તેમાંથી તલના 11 લાડુ બનાવતા હતા. ત્યાં જ તેનો પુત્ર ગણેશજીની મૂર્તિને ગળામાં લટકાવીને બહાર રમવા માટે ચાલ્યો ગયો. એટલામાં ક્યાંક કુંભાર આવી ચડ્યો અને રમતા રમતા બાળકને પકડીને નિંભાળામાં નાખી દે છે અને નીચે ચાપી દે છે આગ. આ તરફ બ્રાહ્મણી તેના બાળકની શોધખોળ માટે નીકળી. જ્યારે તેનું બાળક ન મળ્યું તો ઘણી દુઃખી થઈ ગઈ. બ્રાહ્મણી રોતા કરગરતા ભગવાન શ્રી ગણેશને પ્રાર્થના કરવા લાગી.
હે દયાના અવતાર, આ ગરીબની લાગણી સમાન પુત્રનું રક્ષણ કરજો અને જ્યાં હોય ત્યાં તેને રક્ષણ કરજો. હે અનાથોના નાથ, દુખિયાના બેલી, હે વરદાયક, આપ દુખિયારી બાઈના બાળકની રક્ષા કરો, તેના વિના હું નહીં રહી શકું. આમ પ્રાર્થના કરતા કરતા અડધી રાત થઈ ગઈ. સવાર થતાં કુંભાર નિંભાણા પાસે આવ્યો તો તેણે જોયું, નિંભાણું ઉઘાડીને જોયું તો તેમાં જાંઘ સમાન પાણી એકઠું થયેલું હતું. એ પાણીમાં પહેલું બાળક રમી રહ્યું હતું. આવી આશ્ચર્ય અને અદ્ભુત ઘટના જોઈ કુંભાર ડરી ગયો. એક બાજુ ડરના કારણે બેસી ગયો, કાંપવા લાગ્યો, ધ્રુજવા લાગ્યો કે આ શું અને કઈ રીતે થયું, કારણ કે પોતે તો આ બાળકને તેમાં બેસાડીને આગ ચાંપી દીધી હતી. હવે બાળકની રાજા હરિશ્ચંદ્રને જાણ કરી. પોતાના કુકર્મની સજા આપવા રાજાને કહ્યું. કુંભાર રાજાને વિનંતી કરવા માટે કરગરવા લાગ્યો, કારણ કે તેઓને અફસોસ થતો હતો કે પોતે આ ખરાબ કામ કર્યું, એટલા માટે જ ઈશ્વરે આ ચમત્કાર બતાવ્યો. કુંભાર રાજાને કહે છે, હે રાજન, હું મારા કુકર્મોને લઈ મૃત્યુદંડને લાયક છું. હું ઘણા સમયથી નિંભાળામાં વાસણો પકાવતો રહ્યો છું. મારી પુત્રી ઉંમરલાયક થઈ હોવાથી તેના લગ્નની ચિંતા રહેતી હતી. મારે ધનની આવશ્યકતા છે. મારા નિંભાળામાં ઘણા સમયથી માટીના વાસણો પાકતા ન હતા, તે કાચા રહી જતા હતા. આથી હું એક તાંત્રિક પાસે ગયો અને તેણે મને એમ જણાવ્યું કે કોઈને પણ કહ્યા વિના કોઈ નાનકડા બાળકનું બલિદાન આપી દો તો નિંભાળામાં વાસણ સરસ વાગશે. આથી મેં તાંત્રિકની સલાહ માની ને બહાર રમતા ઋષિકેશ શર્માના આ નાનકડા બાળકને જબરજસ્તીથી પકડીને નિંભાળામાં નાખી દીધો. પછી તેમાં આગ લગાવી. મારા મનમાં એમ હતું કે જે બાળકની માતા ભીખ માગીને ગુજરાન ચલાવે છે તે ભલા મારું શું બગાડી લેશે. પરંતુ જ્યારે મેં સવારે નિંભાળો ખોલ્યો તો બાળક પાણીમાં રમી રહ્યો હતો. આ દ્રશ્ય જોઈને હું ગભરાઈ ગયો અને આપની પાસે સત્ય હકીકત જણાવવા માટે દોડી આવ્યો છું. રાજા હરિશ્ચંદ્રએ કુંભારની વાત સાંભળીને ઘણો જ વિસ્મય થયો. તેઓએ બાળકને જોવા માટે પોતાના મંત્રી સહિત કુંભારના નિંભાણા પાસે આવ્યા. ત્યાં બાળકને મસ્તીથી રમતો જોયો અને અચરજમાં ડૂબી ગયા. રાજાએ મંત્રીને કહ્યું કે આ નિંભાળામાં આટલું બધું પાણી ક્યાંથી આવ્યું? બાળકને ન તો આગ બાળી શકી કે ન તો ભૂખ તરસથી તકલીફ થઈ. નિંભાળામાં તે મોજથી રમી રહ્યો છે, જાણે કે પોતાના ઘરમાં રમતો હોય. બાળકની માતાને શોધીને લાવો, તેને રાજ દરબારમાં હાજર કરો. બાળક રાજ દરબારમાં પહોંચ્યા. થોડી વારે મંત્રીએ બાળકની માતાને લઈને આવ્યા. માતા પોતાના બાળકને જોતા જેમ વાછરડું જોઈને ગાય ભાંભરે તેમ દોડીને પોતાના લાલને ખોળામાં લઈ લીધો. તેના પર વાલ વરસાવવા લાગી. રાજાએ તે બાળકની માતાને પૂછ્યું કે હે બ્રાહ્મણી, શું તું જાદુટોના જાણે છે? કોઈ ધર્મનું કાર્ય કર્યું છે જેના કારણે આ બાળકને અગ્નિ બાળી ન શક્યો? બ્રાહ્મણી તુરંત જ બે હાથ જોડી અને બોલી, હે મહારાજ, હું જાદુગરની નથી. મેં તો મારા ભગવાન શ્રી ગણેશજીનું વ્રત કર્યું હતું, ચતુર્થીનું વ્રત કર્યું હતું. એ વ્રતના પ્રભાવના કારણે જ મારો પુત્ર બચી ગયો. સંકટોથી પ્રભુએ અમારી રક્ષા કરી છે. બ્રાહ્મણીની આ વાત સાંભળી રાજાએ તેને ભરોસો આપ્યો કે મારા રાજ્યની તમામ પ્રજા આજથી સંકટનાશક શ્રી ગણેશ ચતુર્થીનું વ્રત અવશ્ય કરે. હું પણ આ વ્રત કરીશ. પછી બ્રાહ્મણીને રાજાએ પુષ્કળ ધન આપીને તેને ઘરે મોકલી. હે ભગવાન ગણેશ, સંકટનાશન પ્રભુજી, જેવા આપ બ્રાહ્મણીને ફળ્યા તેવા આપનું આ વ્રત કરનાર, કથા કહેનાર, કથા સાંભળનાર અને આપનું પૂજન કરનાર સર્વ ભક્તોને ફળજો. જો આપને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરશો, શેર કરશો અને સબસ્ક્રાઇબ કરી લેશો.